તો મિત્રો સ્વાગત છે અમારા નવા challenge વિડીયોમાં. તો આજનો વીડિયો રિઝવાન કેમ કરવાનો બે જણ બતાવી દેજો પોઝિશન. જો આ રીતનું બેહવાનું હોય, બરોબર, અને અંદર ભરવાનો lot અને એના અંદર રૂપિયો અને બેનો સિક્કો હશે કોઈ બી, બરોબર, જેના ભાગે જે આવે.
લોટ
અને આ રીતના ફૂંક, હા, મોઢા વડે ફૂંક મારીને કાઢવાનો સિક્કો, અને જે પહેલો સિક્કો કાઢશે એને સો રૂપિયા ઇનામ, બરોબર.
મોઢા વડે જ કાઢવાનો.
તો મિત્રો બધી તૈયારી થઈ ગઈ અને ચાર માણસો બેઠ જાય, બરોબર. તો આપણે સા કાળું, આ સા ચોટો, હું નામ કુલદીપ, પછી આ છે બંટો મનદીપ અને આ છે સુમો, બરોબર, સુમિત. આ ચાર જણા હવે કોના અંદર સિક્કા મેળવાના આવી, બરોબર. તમારું કરવાનું ખબર, સિક્કો હું ગમે તો મેલ્યો, તમારે ફૂંક મારી અને મોઢાએ સિક્કો કાઢવાનો. જે પહેલો સિક્કો કાઢશે એને સો રૂપિયા ઇનામ, બરોબર. જે પહેલું કાઢે મિનિટ બીટ કોઈ ના, બરોબર. ઓખો બંધ કરતો બધા, સ્વેચ્છાએ કોઈ ખોલતા ન હોય, બરોબર.
ચોટો ભાઈ કસરત કરે ગરદનની,
વડ મેળે ના જાય.
પછી ગમે
ઊંઘી ના જતા લે.
તો હો લેડો ભાઈ, તૈયાર થઈ ગઈ, બરોબર. તો હવે હું સ્ટાર્ટ કહું એટલે ચાલુ કરી દેજો તમે, બરોબર. લેડો,
વખો તો ખોલ દો લે.
પાછળ હાથ રાખવાના, બરોબર. હા, કમ્પ્લીટ જેમ ફાવે તમે કરી દો, બરોબર. વન ટુ થ્રી સ્ટાર્ટ કહું એટલે હા હાલ
હા, સીધા વ્યો.
સીધા બે. One two three start.
વાહ કાળુ વાહ.
વાહ કાળુ વાહ, તો બસ,
કા કુલદીપ લોટ ખાઈ ગયો આપણો
કાળો લઈ લીધો.
વાહ ભાઈ વાહ. લ્યો એ
क्यों हिला डाला ना?
ભાઈ.
બધા બધા ઉભા થઈ જાઓ ભાઈ.
હા, પહેલા રાઉન્ડ નો વિનર ભાઈ આપણો કાળુ.
વાહ કાળુ વાહ. આ બાજુ આ બાજુ આવો. પહેલા રાઉન્ડનો વિનર છે આપણા કાળુ, બરોબર.
हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ચોટાએ થોડો પાછળથી લીધો સિક્કો, તો વિનર છે આપણો કાળુ.
હા, પેલા કાળુએ લીધો.
ઉભા થઈ જાય ભાઈ.
હુસેન બોલતી જેવો લાગે.
વાહ ભાઈ વાહ. આ જોઈ લો શકો તમે કાળું કેવો થયો, પણ મહેનત કરી તાણે ફળ મળ્યું.
હા,
આ આ રૂપિયો તમે ખુદ જ લઈ લો, બરોબર. લેવડો હવે આવી જાઓ બધા. લો સિક્કા લાવો.
પહેલા રાઉન્ડમાં કાળુ વિનર આપણો.
કાળું વિનર થઈ ગયો, વાહ ભાઈ વાહ.
તો હવે બીજા રાઉન્ડની તૈયારી કરીએ.
બીજા રાઉન્ડની તૈયારી કરી દઈએ, બરોબર.
તો મિત્રો બીજો રાઉન્ડ આવી ગયો. તો બીજા રાઉન્ડમાં આપણે જીગરભાઈ, પાર્થુભાઈ, કેફોભાઈ અને રિઝવાનભાઈ ચાર જણા, બરોબર? ચાર જણા ભાગ લીધો. પછી ચારે જણા ઓખો બંધ કરી દો પહેલા, ઈમાનદારી દો. તો મિત્રો હવે વોશો ખોલ દો તમે ચાર જણા, બરોબર? હું સ્ટાર્ટ કહું એટલે ચાલુ કરી દેજો, બરાબર? ચાલો ready, one two three start. વાહ ભાઈ વાહ,
વાડા વાહ
વાહ ભાઈ વાહ,
વાહ કે વાહ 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 જા વાહ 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 વાહ
વાહ રિઝવાન વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
વાહ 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 જા વાહ.
કોઈ સોટા દીધો આવો ભાઈ ગુલદરથી. વાહ ભાઈ વાહ, જીગો જીતી ગયો ભાઈ, જીગો જીતી ગયો ભાઈ. પહેલા
हाँ माँ मुझे कुछ दिखाई नहीं दे रहा माँ.
વાહ, મુઝે કોઈ દિખાઈ નહીં દે રહા માં.
माँ, मुझे कुछ दिखाई नहीं दे रहा माँ।
બે લો એટલે બે લો. જો ભાઈ તમે જોઈ શકો છો આપણે જીગરભાઈ જીતી ગયા આ એક રૂપિયો, બરોબર? રૂપિયો તમે લઈ લો, હાથ ખોલતો. હવે હવે આ પાર્થુભાઈ બધાનો મોઢો
माँ, मुझे सब दिखाई दे रहा है।
તો માં મુઝે કુછ દિખા નહીં, માં મુઝે કાલા ક્યું બનાયા?
गोरा बनाती तो तू मैला हो जाता बेटा।
વાહ ભાઈ વાહ. તો આપણા હોમો વિડીયોમાં જો મિત્રો, વિડીયોમાં પહેલા સ્ટાર્ટમાં તો આપણે જો બધા જો કરે રૂપિયો રહ્યો ને આટલા ગાડી તો અણી પર, અને બધા હોકતા હતા આટલા, બરોબર? એટલે બધા જોરદાર જાય. પણ આપણા રિઝવાને ફૂંક મારી ને, રિઝવાને ફૂંક મારી, રિઝવાને હમણાં પેલો સિક્કો
અરે માં સિક્કો મુજેલો.
મન સિક્કો તો કઈ મળી ગયો તો લે, પણ આવતું જ નતું મોઢામાં.
બોલ્યો મોઢામાં આવતો નતો, એટલે જીગાએ challenge પાસ કરી, સારું કહેવાય.
હું તો લોટ ખાઈ ગયો, લોટલા બની ગયા અંદર.
વાહ ભાઈ વાહ, ના ના સારું કહેવાય.
અરે લોટલા ખાઈ ગયો તો
એટલે રૂપિયો તમે લઈ લો તમે હારે, બરોબર? લેવડો ભાઈ રિઝવાન રૂપિયો જજો, લાવો, લેવા નહીં
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो।
ભાઈ.
લો ભાઈ.
આઈ ગયો તું બીજા
પણ લોટે ખાઈ ગયો, અંદર લોટલા બની ગયા.
હાલ દીધો, જડો પટી ગયું. તો ભાઈ આજનો વીડિયો બહુ ખતરનાક હતો, મજા આવી ગઈ વીડિયો, બરોબર? અને તમે બધાનો મોઢો બધા આવી ગયો મોઢાવાળા. બંધ કર, બંધ કર. મિત્રો આજના ચેલેન્જમાં વિનર આપણા પહેલા રાઉન્ડમાં કાળુભાઈ, જે બધી મોસ્ટલી ગેમોમાં આપણા સુધી પાંચસો બનાવી એમાં વિનર જ હોય દર ફેરી. તો એમને આપણે સો રૂપિયા ઇનામ આપી દઈએ. લો કાળુભાઈ, લો ડાબાભાઈ તમે આવી જાઓ. લો સો રૂપિયા અને દસ રૂપિયા સાબુ લઈ પેલા મોઢું ધોઈ લો.
गजब बेइज्जती है।
બરોબર મિત્રો, હવે બીજી ચેલેન્જમાં તમે એવી મહેનત કરો સો રૂપિયા લેવાના, બરોબર?
બરોબર.
તો મિત્રો વીડિયો તમે જોઈ શકો આઠે આઠ ભાગીદારો એ આપણા. જો બધાનો મોઢો જોઈ લો, જ્યાં મસ્ત ચમકી પાવડરની હોળી ખેલી હાલ, બરોબર? એમાં બા કેબો ભાઈ માં મુझे કુછ દિખાઈ નહીં. એક ડાયલોગ એક ડાયલોગ.
माँ मुझे कुछ दिखाई नहीं दे रहा, माँ मैं कहाँ जाऊँ माँ।
વાહ ભાઈ વાહ, બરાબર. બસ તો હવે ઓમ નામ રાખો. તો મિત્રો આ વિડીયોમાં મન બહુ એટલે બહુ મહેનત લાગી અને અમારા કરતા વધારે મહેનત વાન લાગી, બરોબર? એટલે અને આપણે રિઝવાનભાઈ તો સિક્કો વોચી દીધો તો સિક્કો લેવામાં બહુ મહેનત લાગી, તો એ આખરે જીત્યા તો નહીં બરોબર? એટલે આ વીડિયો જેમ બને એમ લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
તો મિત્રો આપણો આ લોટવાળો challenge video પતી ગયો, પણ થોડો ઘણો જે lot વધ્યો હતો એટલે એ લોટનો આપણે ઉપયોગ કરી દીધો. જુઓ ચકીડી બકરી પૂરી આપણા બધા મિત્રો જે રહ્યા હતા ને, ઝૂમ કરી કરીને બતાવી દે. આપણા કેશુભાઈ, આપણા બંટોભાઈ, ત્યાં સુમિતભાઈ, પછી પેલા કાળુભાઈ જુઓ જીતી જાય ને ધીમોય પાછો પેલી એ લોય પુણ્ય લોય. આપણા રિઝવાનભાઈ આ મકો બતાવી દે, આપણે જીગરભાઈ, પેલા સુમિતભાઈ જુઓ તો પતી ગયા યાર. વાહ ભાઈ વાહ વાહ. તો મિત્રો આ અમારા વિડીયોમાં મને બહુ એટલે બહુ મહેનત લાગી છે અને આવું બધું પુણ્ય જોઈને તમે સપોર્ટ કરો અને લાઈક કરો, શેર કરો અને અમારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો.